હેલો દોસ્તો, નમસ્તે, કેમ છો બધા? મજામાં? હું છું અક્ષય નાયક. તો દોસ્તો, તમારું સ્વાગત કરું છું મારા ફેસબુક પેજમાં. તો અત્યારે હું બપોર આવ્યો છે તો એકલો બેઠો છું. બાકીના બીજા ગયા છે દાડીએ કપાસિયા મૂકવા. તો બહાર જઈએ આપણે, અંદર હું હતો. તો દોસ્તો, અત્યારે બહાર નીકળ્યો છે, બાકીના બધા ગયા છે કપાસિયા મૂકવા, એટલે હું એકલો છું. હમણાં આવશે બપોરે ખાવા. મારી બાઈક. મારે મગફળી કરેલી છે, તો ઓલી બાજુ જો આજે સનેડો મૂકીએ છીએ, મગફળીમાં અમે હાંકીએ છીએ. પછી આ લાકડા છે અમારે ચોમાસામાં બાળવા. આ છે અમારે રહેવાની વેડી. તો આ રહી રસોડું છે અમારે અહીંયા ઊંઘવાનું. લાકડા છે. તો video ને લાઈક કરી દેજો, શેર કરી દેજો. ફેસબુક પેજ પર પહેલી વાર હોય તો તમે ફોલો કરી લેજો. આપણે જઈએ આગળ જઈએ માંડવી જોવા, મગફળી. તો દોસ્તો, આ રહી મારી મગફળી, પણ છે ને ખાતર હમણાં નાખ્યું, આ પીળો કલર પડી ગયો છે મગફળીમાં. આ ઝીણી છે અને પીળો કલર પડી ગયો. અત્યારે વરસાદ પણ આવી રહ્યો છે થોડો થોડો, છાંટા છાંટા. આમાં હાંકીએ છીએ અમે. ખાતર પહેલાં નાખી દીધું સવારમાં, પાણીને લીધે પીળા પડી ગયા છે છોડવા. આ છે. દોસ્તો, કોમેન્ટ કરો મને. વરસાદ આવી ગયો છે, ભાગીએ આપણે અંદર. દોસ્તો, ઝાડવા રહ્યા, કેટલું મસ્ત છે. આ બધો લીમડો છે, આ છે આંબલી. કેટલું મસ્ત થઈ ગયું ચોમાસું આવ્યું એટલે. અત્યારે અહીંયા બેઠો છે. તો આ મારી બાઇક છે, પણ હવે તૂટી ગયું મીટર મીટર. હજુ 900 કિલોમીટર ફરેલી છે, તૂટી ગયું છે બધું. તો દોસ્તો, video ગમે તો લાઈક કરી દેજો અને ફેસબુક પેજ પર નવા હોય તો ફોલો કરી લેજો અને કમેન્ટ કરો અને શેર કરી દેજો. ફરી મળીશું આપણે બીજા video માં.